મહાકાળી આવી હતી કે શું?
આઈ હતી.
કઈ જગ્યાએ આવી હતી?
પહેલા પગથિયા નીચે અગિયારમા પગથિયે ચાંદલો કરી.
માઇક આપજો પેલા ભાવિકને માઇક આપજો.
મારી હું પહેલે પગથિયે ચાંદલો કરતી હતી. મારી પછી હું જાણું કે પગથિયા ભૂલી ગઈ કે શું, એવું કરીને અગિયારમા પગથિયે ઊભી રહી તો મારી એ પાછળથી હોકારો કર્યો, તો મેં પાછળ વળીને જોયું તો મારી ચુંદડી ઓઢેલી છેક પાવાગઢ ઉપર પહોંચી ગઈ. તો હું મેં જાણું હું મારી પાછળ ને પાછળ જાઉં એમ, પણ મારી મને દેખાયા નહીં. પછી ઉપર જઈ કલાકે પછી હું ઉપર પહોંચી તો મારી મારી વાત જોતા. તો પછી
તને લીધા વગર થોડું જવાય.
મેં એમની સામું જોયા તો મારી મારી સામું જોયું. મેં લાઈનમાં પડી તો મારી મારી પાછળ લાઈનમાં આવી. તો પછી મેં મારી સામું જોયું તો મારી મહાકાળીની જે બોલાવી અને પછી મેં જે બોલી અને પછી મારીએ મને હાથ માથે હાથ મૂક્યો.
થઈ ગયું કોમ તારું? એમ મારું પ્રમાણ છે આ. તો ભાવથી મોકલો એટલે મિથ્યા ના જવા દો કોઈ દાડો.
મળી ગયું પ્રમાણ.
હા
દોઢ કલાક મારી મારી વાત જોયેલી મારી.
હા, તો તો એક બે મેં મેં શું કીધેલું, તું ગમે તારા જે જગ્યાએ જોતી હોય તો મારે આવવું જ પડે, બરાબર છે?
હા
બાકી પુરાવો તો મારે કરવો જ પડે ને. હા, કેવો પુરાવો લાગે? હવે હકીકત થઈ ગયું ને, દેવ છે આ જગતમાં, દુનિયામાં છે, માતાઓ ગઈ નથી ચોય હે ને તો એ તો કંઈક ને એવું લાગે છે, પણ છે. તમે જાઓ તો તમારી જોડે એવું તમારા ઘેર છું, તમને જોતા આવડે તો છે, બરાબર છે? તમારે ઘેરે એવું રખેવાળી કરું છું.
હા હા
હા, તમારે ઘેરે મારી રખેવાળી ચાલે છે. ભલે હારું, ભલે.
હા
જો હવે એક કામ કર, હું એવું કઉ છું કે એક વ્યવહાર તારે કરવાનો છે, ઘેર જઈને કરી દેજે.
હા હા
કોનો કરજે? કોનો કરજે? નોનાજીનો. નોનાજી કોણ છે? જોરથી બોલ.
દાદા.
હા, એ નોનાજીનો વ્યવહાર કરવાનો તારે ઘેર જઈને, બરાબર છે?
હા,
નોનાજી તો નોનાજી, પણ સનાજી કોણ છે?
એ મારા સસરા.
હા, એ આ બેનો વ્યવહાર કરતી છે. જા ઘેર જઈને, બરાબર છે? જા, તારું કાર્ય ફટાફટ થાય છે હવે. હા, આશીર્વાદ છે.
રામ માળી રામ. કઈ વાંધો નહીં.